સ્થાયી થયેલી મહિલા તબીબને બ્લેકમેલ કરવાનો સમગ્ર કેસ સામે આવ્યો છે. 2019માં યુવતી અમેરિકામાં તબીબી માટે અભ્યાસ કરવા માટે જે સ્થાયી થઈ હતી અને 6 મહિના સુધી ફરિયાદ યુવતી સાથે આરોપીએ ચેટિંગ કરી હતી. સોશિયલ મીડિયામાં ચેટિંગ મારફતે આરોપીએ યુવતીને ફસાવી હતી. પ્રેમજાળમાં રૂપિયાની અગવડતાને લઈને યુવતી પાસેથી નાણાંની માંગ કરી હતી. જ્યારે શરૂઆતમાં યુવતીએ અભ્યાસમાં મદદના નામે આરોપીને રૂપિયા પણ આપ્યા હતા. પ્રેમ સંબંધને લીધે યુવકે યુવતીના અશ્લીલ ફોટા પણ મંગાવ્યા હતા. અશ્લીલ ફોટો આરોપી પાસે આવી જતા યુવતીને બ્લેકમેલ કરવા લાગ્યો હતો. યુવતીને બ્લેકમેલ કરીને 5 વર્ષમાં અધોધા 1.89 કરોડ રૂપિયા પડાવ્યા હતા. સમગ્ર મામલે પીડિતાએ ઔપચારિક રીતે 1.89 કરોડની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ દાખલ થયાના 12 કલાકમાં પોલીસે આરોપીને ચેન્નઈથી ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમની ટીમ આરોપી પાસેથી મળેલા ઇલેક્ટ્રોનિક ગેજેટની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
2 દિવસ પહેલા એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે, તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં, લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.